कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો ગાડીમાં ગોઠવાઈ ગયા છે અને આજના દિવસનો તો આખા દિવસનો શેડ્યુલ પેક છે, ફૂલ ટાઈટ છે.
પેક છે એમ?
ડાયટિંગ ચાલુ કરવું છે, પણ મને એમ છે આ વ્યવહારિક કામવાળા કંઈ કરવા નહીં દે એવું થાય. અને અત્યારે જવાનું છે આપણે ગૌશાળાએ. નવી ગૌશાળા બની છે, આપણે ભાગીદાર છે ચોનીભાઈ પીઠોડીવાળા, એણે બનાવી છે. એટલે આજે અહીંયા વાસ્તુ ને બધું છે અને ગાયો બધી જે પેલી જૂની ગૌશાળા હતી ને ત્યાંથી બધી ત્યાં જે ટ્રાન્સફર કરવાના હતા સવારમાં વહેલા.
હા હા
સવારમાં ટોલી તો ગોતતા હતા, હવે મેળવો કે ન મેળવો તે ખબર નથી. એટલે નવી ગૌશાળાનું વાસ્તુ છે ને વાસ્તુમાં જવાનું છે ને જો બાન બાપુજી તો વહેલા વહી ગયા હતા ને?
હા, એ ગયા, 9, 9:30 વાગી ગયા.
હા, બા અને બાપુજીની 9:30 વયા ગયા હતા અને આપણે જઈને ઠેલા બેલા હારે લીધા છે તે.
હવે હું જાઉં ને, યુગ જાય છે લંડન, 2-3 દી રોકાઈ આવું ને ત્યાં, કઈ રોકાવા આવજો ને. મેં કીધું તું તાર બધી માનતા હું પેલા પતાવી દે, પછી હું આવું રોકાવા.
હા, મારે તો યુગભાઈ સોમવારની ટિકિટ લીધી છે ને?
હા, સોમવારની છે ટિકિટ.
સોમવારની ટિકિટ લીધી છે એટલે રવિવારે લગભગ બપોર પછી નીકળશે અને સોમવારે સવારની કંઈક છે લગભગ 7 વાગ્યાની ફ્લાઇટ.
નીકળી જાય.
પાછો તો સાંજે પાછું જવાનું છે ને વાસ્તામાં?
હા, બસ વાસ્તામાં છે તે તમે લેવા આવજો પાછું, ત્યાં છે. ત્યાં નજીકમાં જ છે ને એટલામાં વાસ્તુ.
હા, રોડે છે.
હમ હમ
સુખિયાન દરબાર રોડેથી ગોપીન ગામવાળો રોડ છે ને એમાં કંઈક છે. એટલે અત્યારે જઈએ પેલા ગૌશાળાએ, પછી બોર પછી જવાનું પાછું વાસ્તામાં.
વાસ્તામાં. નરેશ કાકા શેલડી અહીંયા.
હા, હવે તમને અમે નવી ગૌશાળા કેવી બની આગળ જઈને અને બધું બતાવી. ગૌશાળાની ગાયો ભોગે ન ભોગે પણ રસ્તામાં બીજી ગાયો મળી ગયો છે.
મળી ગઈ.
ભરવાડની ગાયો છે બધી. આખો ત્રણ કે
કમ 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 કમ.
આખા રોડમાં છે.
ગાયોનું વધી ગયું ને?
બોર્ડ તો અહીં મારી દીધું એટલે મળે જતા તરત તો જવાનું તો ટીંગાડી દીધું છે.
ગાડી બાલકૃષ્ણ ગૌશાળા ઢોલી બોલે.
આવો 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 આવો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સોની કાકા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સ્વાગતમાં બધા તૈયારી કરવા ઉપર બાબાશ્રી આવતા હોય છે. ઢોલી બોલી બોલી લીધા છે. મારે વૈષ્ણવના ભક્તો બધા વહેલા વહેલા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને.
વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વૈષ્ણવો તો અહીંયા ઉપર કૃષ્ણ પ્રભુ
લઈ લો. મેન જે ગૌશાળા બની છે ને એવડી છે, અંદરથી કેવો બન્યો એ તમને બતાવો. તો આખી આ ગૌશાળા બનાવી છે આ રીતની. અહીંયા બધી વિધિ કરવાને બાબાશ્રી બેઠા છે. આ બધા ગાયોને સારો રાખવા માટેનું આખું છે ને ગોડાઉન બનાવેલું છે. અત્યારે પાલો અને ઝાડ ને એવું બધું ભરેલું છે. બાની ક્યાં પાછળ છે?
રસોડા વિભાગમાં છે, સેવા કરે છે.
તો બાને ઓલા હંસાબેન હોત.
હા, કીધું ખરું, આવ્યા છે હંસાબેન, આવ્યા છે.
કઈ નહીં, જઈએ રસોડા વિભાગમાં. જય શ્રી કૃષ્ણ.
થોડાક રહ્યા છે તે સુધાર લે.
આજ કે રસોડામાં કે સેવા કરવા ગયા છે. મેં ચાલો ત્યાં જઈ તો તમે ત્યાં આવ્યા તો તમે હામાં મળ્યા.
પૂરું થઈ ગયું ને રોંઢા.
એવું છે તો
થઈ જાય.
હા, એ વાત હાચી.
તમે કઈ માન્ય નહીં, તમે કયો એક બીજા બે હતા.
આગળ જે આખો ડમ હતો ને એ આખી ગૌશાળા હતી. અને અહીંથી આ જે ઓલા છેડેથી દેખાય ને તે અહીંથી તે ઓલા ખૂણા સુધીનો આખો એટલી હોતાના હશે. અને આ છે ગમાણ, અને વચ્ચે વચ્ચે આ પાણી પીવા માટેની કુંડીઓ બનાવી છે.
પાણી નીકળી જાય.
અને આ આખી છે ગમાણ, વચ્ચે આવી છે આગળ એક કુંડી બનાવેલી છે. કોણ છે?
ડુંગર બાપા જગ્યાના ભાઈ, મને જે સુરતમાં પહેલા વહેલા લાવ્યા હોય ને એ, અને આ અમારા જેઠ, અને એની ભેગો રહ્યો ને શરૂઆત આપણી નેથી.
નેથી લાવી ભેગા જ રાખ્યા ભાઈ, રૂમ હાલતી ભેગા જમાડ્યા ને ભેગા.
આદમની વાડીમાં રહેતા ત્યાં અમે ભેગા
આદમની વાડી હતા અને રૂગડીમાં રોડ ઉપર કારખાનું ચલાવતા સ્વામિનારાયણ સાલી એ વખતમાં 72 73માં
ને 76 77.
76 77 શીખી ગયો તો જરાક કડક હાલે ને એટલે શું કે
ભેગા રાખ્યા હોત, જમાડ્યા હોત.
હા, ભેગું રમવાનું ભેગું, કારખાને ભેગું, અને હું કારખાને સવારમાં ઉઠીને આવે આદમની વાડીમાં સાન ભાખરી ખાઈને પાછા કારખાને, બપોરે પાછા જમવા આવે, સાંજે જમી પાછા.
કામ જ એવું કરવાનું હતું ને,
કરવાનું હતું. જર્જરી કામ કડક હાલે. મને કે કાકા તરપટિયા મગ પાક્યા કે તરપટિયા મગ કે આમ ભળ ખાઈ જાય ફાટે એમ હીરો કે લાલ થઈ જાય. મેં કીધું નો હાલતો ને બહાર જઈને લાલ થાય. બહુ મજા કરી.
બે હા મારી
એવું જરાક આટલું
હવે છે ને ગાયો લાવવાની તૈયારી કરે છે, બોલીને બોલી લીધા. અને સ્વાગતમાં બધા અહીંયા ઉભા રહી ગયા છે.
તો બધાય વાલા વૈષ્ણવ પ્રસાદ લેવા. કેમ કોરા ખાવ? ડાળ નાખો ને.
નાખું છું ને ભાઈ, વાલા વૈષ્ણવને.
પ્રસાદ લેવા, પ્રસાદ ગ્રહણ કરવા બેસી ગયા છે. અહીં ત્યાં બધા બેઠા છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પરેશભાઈ, કેમ છે? કેમ મોડા પડ્યા? પ્રસાદના ટાઈમે ખરા, પણ તમે પ્રસાદના ટાઈમે કેમ?
પછી લંડન વઈ ગઈ.
જવાના છે.
તમે કેમ આરે લંડન વઈ, ઓલે ઓસ્ટ્રેલિયા વઈ ગઈ.
એ બધાને મનાય છે અમુક અમુકને લાવવાના.
એવું છે.
હાલો તમે. હા, પ્રસાદ લઈને આવો ફટાફટ પાછા. તો ગૌશાળાએ પ્રસાદ લઈને નીકળ્યા. મજા આવી એમ તો, કેમ ઘડી?
ઘડીક મજા આવી. ગાયું પાંચ લાવ્યા ત્યારે 15 તારીખ પછી લાવવાના છે બધી ગાયો.
પછી બધી અત્યારે બધું હારું મહેમાન.
પણ શણગાર કેટલો મસ્ત કર્યો હતો ગાય પાસે. આપણે જવા ફોટો પાડવાનો ટાઈમ તમે પડાવ્યો? અમે નથી પડાવ્યો.
મેં પછી હું મારે વિડીયો ઉતારવામાં જ રહેવાનું, ફોટો ક્યારે પડાવું? અને હજી સાંજ સુધી હશે ને કાર્યક્રમ તો?
હા જી, હા જી. બપોર પછી બહુ સારો કાર્યક્રમ છે રાસ ગરબાનો.
મેન કાર્યક્રમ તો રાસ ગરબા ને બધું મેન કાર્યક્રમ ને મેન પ્રસાદ લેવાનું બધો પ્રોગ્રામ સાંજનો છે. પણ સાંજે આપણે નથી, એટલે અત્યારે જઈએ બા ને બાપુજી બધે સાંજ સુધીનો આખો કાર્યક્રમ પતાવીને અને પછી આવશે પાછા.
રોકાવાના.
હવે તારે પરેશભાઈ ઘરે જવાનું છે કે?
અત્યારે મારા બેનની ઘેરે જવાનું છે. ત્યાંથી હું મારા પછી આ બધા જાય ને એટલે લઈ જાય.
સારું, હાલ તને ત્યાં ઉતાર દો.